બારડોલીના ભંગારના વેપારીએ 7.5 લાખ રૂપિયાના છૂટા રૂપિયા લેવાની લાલચમાં 5 લાખની રકમ ગુમાવી છે. એક ઠગે જમણા હાથ પર એસ રાખેલું હતું, જેના આધારે ઉમરા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં બે ચીટરો પોલીસના હાથમાં આવી જવા પામ્યા છે. અન્ય બે ઠગ ફરાર છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, બારડોલી સુગર ફેક્ટરી પાસે શાસ્ત્રીનગર સોસાયટીમાં રહેતા અને જૂના ફર્નિચરના લેવેચનો ધંધો કરતા ફારૂક જુમા ખટીક પર એક મહિના પહેલાં એક કોલ આવ્યો હતો. કોલ કરનારે કહ્યું હતું કે મારું ટ્રસ્ટ ચાલે છે અને ટ્રસ્ટમાં પરચુરણ રૂપિયા મારી પાસે છે. તમે 5 લાખ રૂપિયા આપશો તો તેના બદલામાં 10, 20, 50 રૂપિયાની પરચુરણ નોટો 7.5 લાખની આપીશું. અમિત નામના ઠગે કોલ કરી હજીરા રોડ બોલાવ્યા પછી ત્યાંથી આગળ મારા માણસ છે તેઓ કહી આભવા રોડ થઈ વેસુ આગમ શોપિંગ મોલ પાસે બોલાવ્યા હતા. ત્યાં મોપેડ પર આવેલા શખ્સે 5 લાખની રકમ વેપારી પાસેથી લઈ છૂટા રૂપિયા આપવાની વાતો કરી નીકળી ગયો હતો. વેપારી ઉમરા પોલીસમાં આ બાબતની ફરિયાદ આપી હતી, જેના આધારે ઉમરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી મુખ્ય સૂત્રધાર એવા મરોલીના મોહમ્મદ નુરેન મોહમ્મદ ઇરશાદ, તેનો સાગરીત નવસારી કબલપુરના સુરજ જ્ઞાનચંદ્ર ગુપ્તાને પકડી પાડ્યા છે, જ્યારે અન્ય બે ભાગી છૂટા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. Azhar Qureshi, G 24 News.